નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા હવામાનના સમાચારોની અંદર. તો મિત્રો, આગામી ચોવીસ કલાક માટે ગુજરાતમાં મેઘરાજા તબાહી બોલાવવાના છે, ભૂક્કા બોલાવવાના છે. આ જિલ્લાઓમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ પણ આપવામાં આવી ગયું છે. ખાસ કરીને બધા મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે આજનો આ વિડીયો પૂરેપૂરો જોઈ લેજો, કેમ કે મિત્રો આગામી ચોવીસ કલાક માટે એલર્ટ આપવામાં આવ્યું છે અને વરસાદ કયા કયા વિસ્તારોમાં અસર કરવાનો છે, ખાસ કરીને મિત્રો નદીઓમાં ઘોડાપૂર પણ આપવાના છે. સૌ પ્રથમ મિત્રો આજનો આ વિડીયો જોઈ લેજો. ખાસ કરીને મિત્રો આજનો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને કેટલો તમારે ત્યાં વરસાદ જોવા મળી રહ્યો છે, ખાસ કરીને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને વિડીયો સારો લાગે તો વિડીયોમાં મિત્રો ખાસ કરીને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી, સારી એવી કમેન્ટ કરી દેજો. તો મિત્રો આગળ વધીએ તો મિત્રો ગુજરાતમાં વિવિધ ભાગોમાં આપણને અત્યારે વરસાદ જોવા મળી રહ્યો છે. તમે ગ્રાફમાં જોઈ શકો છો, ભારે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. તે દરમિયાન મિત્રો હવામાન વિભાગે મોટું એલર્ટ આપીને જણાવ્યું કે ચોવીસ કલાક દરમિયાન ગુજરાતમાં મિત્રો નર્મદા અને તાપી જિલ્લાઓમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ માટે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ મિત્રો રાજ્યમાં દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને દમણ, દાદરાનગર હવેલીમાં ભારેથી અતિભારે વરસાદનો ઓરેન્જ ઓરેન્જ મિત્રો એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે એક જુલાઈ સુધી મિત્રો વરસાદ આવશે તેવું ખાસ કરીને જણાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને મિત્રો એક જુલાઈ સુધી વરસાદ આવશે, પણ મિત્રો અત્યારે ચોવીસ કલાક રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. પંચમહાલ, મહીસાગર, વડોદરા, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવ દીવ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી ગયું છે. જ્યારે મિત્રો તમને જિલ્લા જણાવું તો તમે મિત્રો ખાસ અત્યારે જિલ્લા જોઈ શકો છો. ગુજરાતમાં મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, મહેસાણા અનેક વિસ્તારોમાં મિત્રો વરસાદ પડવાનો છે અને ખાસ કરીને ચોવીસ કલાકમાં વરસાદ આપણને જોવા મળશે. હવામાન વિભાગે મિત્રો સત્યાવીસ જૂને બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના ભાગોમાં અતિભારે વરસાદનું એલર્ટ આપ્યું છે. ખાસ કરીને દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ અને દમણ જિલ્લામાં છૂટા છવાયા સ્થળોએ વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખાસ મિત્રો બધાને વિનંતી કરવામાં આવે છે કે આજનો આ વિડીયો જોયા છો જોઈ રહ્યા છો તો ચોવીસ કલાક માટે જે એલર્ટ આપવામાં આવ્યું છે ખાસ કરીને તમારા જિલ્લામાં હોઈ શકે છે. તમારે ત્યાં અત્યારે કેવો વરસાદ છે ખાસ કરીને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો, જેથી કરીને ખેડૂતોને પણ માહિતીઓ મળતી રહે. હવામાન વિભાગે મિત્રો સત્યાવીસ જૂને બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીના વિસ્તારોમાં મિત્રો એલર્ટ આપી દીધું છે કે ખાસ કરીને જે ખેડૂતો છે તેમને વિનંતી કરવામાં આવે છે કે ચોવીસ કલાક તમારા માટે ભારે રહી શકે છે. બીજી તરફ અંબાલાલ પટેલની આગાહી અનુસાર છવ્વીસ જૂનથી એક જુલાઈ વચ્ચે મિત્રો ધોધમાર વરસાદ પડશે. રાજ્યના ઘણા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ આવશે તેવું મિત્રો અંબાલાલ પટેલે પણ આગાહી કરીને જણાવ્યું છે. જે અનુસાર મિત્રો અંબાલાલ પટેલ આગાહી કરતા હોય છે તે અનુસાર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળતો હોય છે. જે અનુસાર ચોવીસ કલાક માટે મિત્રો આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો નર્મદા સહિત ઘણી નદીઓ મિત્રો બે કાંઠે વહેવાની છે. નવથી પંદર જુલાઈ વચ્ચે પણ મિત્રો ભારે વરસાદ જોવા મળશે. ખાસ કરીને અત્યારે મિત્રો પૂર આવે તેવી શક્યતાઓ અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. ખાસ કરીને મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. ક્યાં ક્યાંથી મિત્રો આજનો આ વિડીયો જોઈ રહ્યા છો, તમારે ત્યાં કેવો વરસાદ છે ખાસ કરીને કમેન્ટ કરીને મિત્રો જરૂરથી જણાવી દેજો.